સીધા એ બેનને જ બોલાવ્યા, છોડી અહીંયા. પહેલાં તો અચંબામાં પડી ગયા કે શું થયું? એણે પાસે બોલાવીને કીધું કે તું એમ માનસ કે તારો મોટો ગાંડો થઈ ગયો છે, તને એવું લાગે છે તારો મોટો ગાંડો થઈ ગયો છે? તો કે ના ના, તો કે વિચારતી હતી ને. પેલા બેને પોતે લખ્યું છે કે મને આશ્ચર્ય થયું કે 100 ગાંવ દૂર ઊભા ઊભા મારા મનનો વિચાર પૂજ્ય મોટાએ કેમ વાંચી લીધો. આ બહુ નાની વાત થઈ. એક અનુભવ એનો લખેલો છે. કેટલાક રિચ્યુઅલ્સ મોટાના એવા હતા કે જે મને તમને ન ગમે, ન સમજાય, કારણ કે આપણું લેવલ નીચે હોય ને, અને ઉચ્ચ કક્ષાની વાત હોય, આપણે હાલ આટલા ઊંચા ન આવી શકીએ. પણ એક સ્થાને પોતે મોટે લાકડાની પાટલી ઉપર બેઠા હતા અને બધા ભક્તો છે એ પંચું પહેરીને બેઠા હતા અને બધા ભક્તો છે એના માથા ઉપર પાણીનો અભિષેક કરતા અને પૂજ્ય મોટા સ્નાન કરતા. હવે એક એવી સ્ત્રી હતી કે જે પૂજ્ય મોટાની ભક્ત હતી, એટલે ત્યાં હાજર હતી, પણ એ દૂર ઊભા ઊભા જોવે અને એમાંથી એને વિચાર આવ્યો કે આ યોગ્ય ન કહેવાય, આવું શું કરાવે છે, આ પૂજ્ય મોટાનું ગાંડપણ કહેવાય. એવો એને વિચાર આવ્યો. થોડી વાર 2-3 મિનિટ બધું અભિષેક થયો અને જેવો અભિષેક બંધ થયો એટલે પોતે માથા ઉપરથી મોઢા ઉપરથી પાણી દૂર કરી અને બેન ત્યાં ઊભા તેને બોલાવ્યો કે એ છોડી અહીંયા આવ. સીધા એ બેનને જ બોલાવ્યો, છોડી અહીંયા આવ. પહેલાં તો અચંબામાં પડી ગયા કે શું થયું? એણે પાસે બોલાવીને કીધું કે તું એમ માનસ કે તારો મોટો ગાંડો થઈ ગયો છે, તને એવું લાગે છે તારો મોટો ગાંડો થઈ ગયો છે? તો કે ના ના, તો કે વિચારતી હતી ને. પેલા બેને પોતે લખ્યું છે કે મને આશ્ચર્ય થયું કે 100 ગાંવ દૂર ઊભા ઊભા મારા મનનો વિચાર પૂજ્ય મોટાએ કેમ વાંચી લીધો. આ બહુ નાની વાત થઈ, પણ મોટી વાત તમને કરું એટલે તમને આશ્ચર્ય થશે. વાડીલાલ મહેતા અમદાવાદની મિલોના એક બહુ મોટા જબરા માલિક, અને એ વાડીલાલ મહેતા અમદાવાદથી વડોદરા જતા હતા. વચ્ચે એને પૂજ્ય મોટાના દર્શન કરવા ગાડી રોકી. ગાડી રોકી કે તરત જ પોતે ઉતરીને અંદર ગયા. હજી એ પોતે દાખલ થાય ત્યાં પૂજ્ય મોટાએ બૂમ પાડી, બોલાવ બોલાવ, અંદર બેઠો એ અર્જુનને બોલાવ.
એટલે પેલા વાડીલાલભાઈને આશ્ચર્ય થયું કે મારી સાથે કોઈ અર્જુન નથી, તો મોટા કોને બોલાવે છે? એટલે અંદર પહોંચી ગયા અને દર્શન કરે એટલે કે ઊભો રહે, જરા રાહ જો. તો કે કેમ, તારી ભેગો અર્જુન આવ્યો છે ને, એને બોલાવ અંદર. હજી એ વિચારે કે કોની વાત કરે છે, સમજે ત્યાં એક સેવક પહોંચીને ભાઈ અંદર જે ગાડીમાં બેઠા હતા એને કહ્યું કે તમે હાલો, તમને અંદર બોલાવે છે. એ પૂજ્ય મોટા પાસે પહોંચ્યા. જેવા પહોંચ્યા એટલે કહ્યું મારો અર્જુન આવી ગયો છે. અને એમને જોઈને જ તાત્કાલિક પૂજ્ય મોટાએ કહ્યું, તારે લેબોરેટરી બનાવવી છે ને, નાણું નથી મળતું ને? બાજુમાં જે ઊભા હતા એને કહ્યું કે આપણા કુંભકોણમ આશ્રમને કહી દો કે આને જેટલી જોઈએ એટલી રકમ આપી દે. અને જે પેલા ભાઈ હતા એ તો આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે છેલ્લા 6 મહિનાથી મોટી લેબોરેટરી બાંધવા માટે અનેક દાનવીરોને મળી ચૂક્યા હતા, પણ કોઈ નામ નહોતું આપતું. એના ખુદના કાકાને કહ્યું, જે બહુ સમર્થ કુટુંબ, હું નામ આપું એટલે ખ્યાલ આવશે. કાકાએ કહ્યું કે એમજી સાયન્સ કોલેજમાં લેબોરેટરી છે ને, એનો ઉપયોગ કર, પછી આપણે બધું કરશું. એટલે એ તો માત્ર બહાર બેસી રહેવા આવ્યા હતા. વાડીલાલભાઈ દર્શન કરીને આવે એટલે નીકળી જાવ. એમાંથી એને બોલાવ્યા, બોલાવીને એને કહ્યું કે કુંભકોણમ આશ્રમમાંથી તારે જે રકમ જોતી હોય કહી દેજે, ત્યાંથી થઈ જશે. અમદાવાદના પ્રાઇમ વિસ્તારમાં આજે જે ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી ઊભી છે, એ લેબોરેટરીની સ્થાપના ડૉક્ટર વિક્રમ સારાભાઈએ કરી છે. અને વાડીલાલભાઈની સાથે આવેલા ભાઈ જે અંદર બેઠા રહ્યા એનું નામ વિક્રમ સારાભાઈ હતું. હવે પેલા આઈએએસ ઓફિસરને આપણે યાદ ન કરીએ તો ચાલે. વિક્રમભાઈને બોલાવીને આ વાતની નડિયાદના આશ્રમના લોકોએ પુષ્ટિ કરી છે એવું લેખમાં લખેલું છે. અને ગુણવંતભાઈ બરવાડિયા જૈન યુવક સંઘ મુંબઈએ પુસ્તક પ્રકાશિત કર્યું છે. એમાં આર્ષદ્રષ્ટા પૂજ્ય મોટા નામથી આર્ટિકલ છે, જે સમર્થ સંસ્કૃતના વિદ્વાન ડૉક્ટર ગૌતમ પટેલે લખ્યો છે. એમાં આ પ્રસંગનો ઉલ્લેખ છે. હું આધાર એટલા માટે આપું છું કે તમને એમ થાય કે આવું બને. મને આશ્ચર્ય તો એ વાતનું થયું કે હમણાં જ મેં નાની સાથે એમના જીવન વિશે 2 કલાકનો સંવાદનું શૂટિંગ કર્યું. ક્યાં કર્યું? અમદાવાદના ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટમાં. અને મને આનંદ એ વાતનો હતો કે આજે ઉસ્માનપુરાની અંદર જે વિશ્વકોશ ભવન ઊભું છે, એ વિશ્વકોશ ભવનનો વિચાર બીજ કોણે નાખ્યું? પૂજ્ય મોટાએ નાખ્યું.
બ્રિટિશ એન્સાઇક્લોપીડિયા વાંચતા હતા એ વખતે એને વિચાર આવ્યો કે આવું ગુજરાતીમાં થવું જોઈએ, અને એણે ગુજરાત યુનિવર્સિટીમાંથી ધીરુભાઈ ઠાકરને બોલાવ્યા અને ધીરુભાઈ ઠાકરને કહ્યું, હાલો 10 લાખ રૂપિયા તમે ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ ઊભું કરો. અને એમાંથી આજે માતબર ગુજરાતી માટે માતબર કામ કરનારું ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ બન્યું. હું આ ઉદાહરણ આપું છું એટલા માટે, આવા તો અનેક કામ છે, પણ જેને માઇલસ્ટોન કહી શકાય એવા કામ. મને જે એવોર્ડ મળ્યાની વાત થઈ, એ એવોર્ડ માટે એસપી યુનિવર્સિટીને નાણાં કોને આપ્યા? પૂજ્ય મોટાએ આપ્યા. એવું નથી સાહેબ કે એક જ જગ્યાએ, અનેક જગ્યાએ એવું બનતું આવ્યું કે પૂજ્ય મોટા ઇનિશિએટ કરે. એ કોઈ એક જગ્યાએ બેસી નથી ગયા. તરણ સ્પર્ધા હોય, નારી શક્તિને આગળ લઈ આવવાની વાત હોય, સ્કૂલના વિદ્યાર્થીઓ માટેની વાત હોય, શાળાના ઓરડા બનાવવાની વાત હોય, સાયન્સના કોન્ટ્રીબ્યુશનની વાત હોય, અધ્યાત્મ જગત માટેની કોઈ વાત હોય, પૂજ્ય મોટાએ એટલું બધું દાન આપ્યું. પૂજ્ય મોટા તો એક પણ પૈસાવાળા માણસ નહોતા, પણ પૂજ્ય મોટાનું જીવન એ સાબિત કરે છે કે તમે શુદ્ધ ભાવનાથી માગો છો તો તમને કોઈ ખાલી હાથે મોકલતું નથી. મને પ્રસંગ યાદ છે, પણ અત્યારે એટલું ડિટેલમાં નથી જતો, કે ભાઈ આમ કપડાં ખંખેરીને ઊભા ન થઈ જવાય. દર્શન કરવા આવે, હરિઓમ બોલે, ધૂન બોલે અને પછી પોતાનો જભ્ભોને આમ કરીને ઉઠે તો બાજુમાં બેઠેલા પૂજ્ય મોટા કે એમ કાંઈ ધૂળ ખંખેરીને ઊભા ન થઈ જવાય. બજારમાં અત્યારના કોથમીર પણ એમને મફત કોઈ નથી આપતું. તમારે ભગવાન જોઈ છે ને તો એ મફતમાં ન મળે. અને he was so clear. તમે કદાચ એ જાણતા હશો, ન જાણતા હો તો હું તમારું ધ્યાન દોરું. એટલા બધા સ્પષ્ટ હતા. કોઈ એને પૂછ્યું કે મોટા, ભગવાનના નામમાં તમને શું મળે? તમે ભગવાનનું નામ ભગવાનનું નામ કરો, તમને મળે શું? મિત્રો, એના 6 મુદ્દા સાંભળજો. શબ્દશઃ રજૂ કરું છું એટલે મારા શબ્દો અંદર વચ્ચે મોટાની ભાષાને બગાડે નહીં. એટલે મને ભગવાને એનો બનાવ્યો એ પહેલું મળતર. એનો બનાવ્યો ભગવાને એ પહેલું મળ્યું. બીજું, ભગવાને મને એવી ભાવ પ્રસાદી આપી અને મેં તે એકલા ન આરોગતા સર્વને ધરી, એ બીજું મળતર. વળતર નહીં, મળતર. ત્રીજું, બુડથલ જેવા મારી પાસેથી, પોતાના માટે મેં શરૂઆતમાં કહ્યું પોતાને તુચ્છ ગણનાર, બુડથલ જેવા મારી પાસેથી એને શાસ્ત્રો જેવા કેટલાય લખાવ્યા, એ ત્રીજું મળતર. ચોથું, લોક કલ્યાણના કાર્યો માટે લાખો રૂપિયા અપાવરાવ્યા, એ ચોથું મળતર. આટલી માંદગીઓ છતાં એની છત્રછાયાથી હું સ્વસ્થતાથી જીવી શકું છું એ પાંચમું મળતર. અને છેલ્લું છઠ્ઠું, આબાલ વૃદ્ધ મારા જે ચાહકો છે તેમના દિલમાં મને સ્થાન મળ્યું, જે અત્યારે આપણે જોઈ શકીએ છીએ. આબાલ વૃદ્ધ મારા જે ચાહકો છે તેના દિલમાં મને સ્થાન મળ્યું અને મોટાને અમુક વસ્તુ જોઈએ છીએ એનું નામ પડતા મને મળી જાય છે. લોકોનો આવો નિર્વ્યાજ પ્રેમ એ મારું છેલ્લું ને મોટું મળતર.